અને આ કાક અત્યારમાં જો શ્રી હરિ વિષ્ણુ ભગવાનના નામની માળા મીડા છે જપ્પા. આ બાજુ જો કારેલા મીડા છે બફાવા, અને બફાય ક્યાં સુધીમાં આપણે સરસ મજાનો મસાલો બનાવી નાખવી.
ફેમિલી, તમારા બપોરામાં બાકી હોય તો આવી જાઓ બધા બપોરા કરવા.
જય માતાજી, જય દ્વારકાધીશ. કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો મસ્તીનું હવાર પડી ગયું અને અત્યારમાં સુરજ દાદા ઉગી ગયા છે. આપણે જો સુરજ દાદાને કોટે કોટે પ્રણામ કરી વાળા છે અને નયન ને બધા આજ તો વહેલા વહેલા જાગી ગયા છે. કા નયન? અને અમારે હર્ષિલ જો વહેલો ઉઠી ગયો તો અને પાછો એ હુઈ ગયો છે. હવે ઘડીક હુઈ રે કે આપણે ઢોરને નીણ પૂળો ને એવું જો કરી નાખ્યું, બધા ઊભા છે. અને રોશની જો ક્યારની જાગી ગઈ છે, એ જો એને પપ્પા પાસે વહી ગઈ છે. અને આ કાક અત્યારમાં જો શ્રી હરિ વિષ્ણુ ભગવાનના નામની માળા મીડા છે જપ્પા. અત્યારમાં જ ઉગતા દીએ જો તડકો કેવો સરસ મજાનો આવ્યો છે. સૂરજ દાદા ઉગી ગયા છે અને ઘણા બધા જો ઉપર બી આવ્યા, ટાંકા ઉપર દેખાય છે. આજ તો એને પણ ઘણું મોડું થઈ ગયું, નકર અત્યારે તો એ શીરામાં બેસી ગયા હોય. અને અત્યારે જો હજી બેઠા બેઠા માળા જ કરે છે. કેમ કે અમારા બાના ભાગનું કામ એને આજ કરવું પડ્યું હતું. કબૂતરને સૈણ નાખવી પડી, ઢોરને નીણ નાખવી પડી અને પડામાં આપણે જે ઓલી સિરેજ મૂકેલી છે ત્યાં પપ લેવાય જવું પડે. તો આ ત્રણ કામ અમારે બા રોજ સવારમાં કરે, એના ભાગનું આજ એને કરવું પડ્યું. એટલે ઝટ નવરા ન થયા. બાકી આપણે તો આપણે પેટ પૂજા કરી લીધી છે, આપણે કાંઈ પતિ ધર્મ પાળતા નથી. અને એને જો એ ક્યારેક મોડું થઈ જાય તો નોય સિરાવે એવું બધું હોય. કાને એમ તે સા દૂધ પી લીધું? પી લીધું છે. હર્ષિલને જો આમ હિસકો ક્યારેક ક્યારેક હાંકતા રહેવી તો હુઈ રહે. અને અત્યારમાં જો તડકો આપણે ઠેઠ અંદર ગયો, જો રૂમમાં સામે ઠેઠ ફ્રીજ પાસે હમણે હતો, સામે ફ્રીજ દેખાય ને આ તડકો અત્યારે આ બાજુ એવો છે. તો સારું, હાલો કન્ટિન્યુ લોકમાં બના રહેજો. આપણે હર્ષિલ જો ઉઠી ગયો અને મેંડોસ રમવા કા પગથિયે આપણે નીચે બેહારી દીધો છે, એટલે પડવાની બીક ન લાગે. નકર જો અહીં ઓસરીમાં બેહારવી તો પાછ ધોડીને ઓસરીને કોરે જઈને ડોકા તાણે વળી પડી ગયો હોય તો, એટલે આપણે નીચે બેહારી દીધો છે. અને આપણે બનાવવાનું છે બપોરામાં કારેલાનું શાક, સરસ મજાનું મસાલો ભરીને. તો જો આપણે બિયાને એવું જો કાઢી નાખ્યું છે સરસ મજાના જો આમાં રહી ગયા લાગે છે ભૂલમાં. આઈ આમાં જો આમાં બધે કાઢી નાખ્યા છે અને હર્ષિલ હતન હારો હાર કઢાવતો જ છાકું લઈને એટલે ભૂલાઈ ગયું છે એકમાં, બાકી બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને આંધણ આવી ગયું છે. તો હવે આ બધાને આપણે ઓરી દઈશું અને એકમાં બિયા કાઢવાના રહી ગયા છે, એને પણ બિયા કાઢીને મેકી દેવી એટલે બફાઈ જાય. આ બાજુ જો કારેલા મીડ્યા છે બફાવા અને બફાઈ ક્યાં સુધીમાં આપણે સરસ મજાનો મસાલો બનાવી નાખવી, ચણાનો લોટ ને સિંગ ને બધું ખાંડીને તૈયાર કરી નાખવી. તો સરસ મજાના જો આપણે મસાલો કરી નાખ્યો અને સરસ મજાના જો ભરીવાળા કારેલા, અને અંધારું છે એટલે બે બહુ કલરિંગમાં નહીં આવે. આપણે જો નાના નાના કટકા કર્યા છે ને આપણે હાથે જો હજી મસાલાવાળા છે તો સરસ મજાના જો તૈયાર થઈ ગયા છે. હવે આપણે શાક બનાવી નાખવી.
હેલો યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જ છે. તો આપણે કાંઈ આજે કંઈ હીરામાં નહોતા ગયા, આજે કાંઈ પાવાનું ચાલુ છે. આપણે કાલે ચાલુ કર્યું હતું ને આજે ચાલુ કર્યું તો પાવાનું કામકાજ કરીએ છીએ. અને અત્યારે થઈ ગયા છે બપોરા, બપોર થઈ ગયા છે અત્યારે. તો આપણે કરવા બેસી ગયા છીએ બપોરા. તો આને બધું જો બધું રાંધી વાળ્યું છે નહીં ને મમ્મી અને રોશની ને અમારા નયન ને બધા અમે બપોરા કરવા બેસી ગયા છીએ. હા, જો
હમ ફેમિલીને ખબર જ છે આખા કારેલાનું શાક બનાવ્યું છે.
આખે આખે કારેલાનું શાક બનાવ્યું છે.
હા, અને વાગી ગયા છે બપોરના બાર અને આપણે બપોરા કરવા આવી ગયા છે બહાર, રસોડામાંથી બહાર.
અને આમાં નયનભાઈ જો બતાવે છે ઠંડી અને ઠંડી ઠંડી સાઈઝ છે. જો આ આપણે ફ્રીજમાં મૂકેલી હોય તપેલી, જો તમને ફરતું ફરતું દેખાતું હોય ઠંડી ઠંડી સાઈઝ છે.
અને રોશની ખાય છે ટિંડોરાનો સંભારો, હાંજનો વધ્યો હતો તો ફ્રીજમાં મેકી દીધો હતો.
હા ઠંડી. હા, અને આ છે અથાણું. આપણે જો કેરીનું એનું અથાણું છે, ગોળ કેરીનું, બાજરાનો રોટલો, ઘઉંની રોટલી.
બાજરાનો રોટલો, ઘઉંની રોટલી,
અને આમાં નયન જો કે લાઈક કરતા રહીજો કા, લાઈક કરતા રહીજો, સબસ્ક્રાઈબ કરતા રહીજો કા ચેનલને. અમારે રોશની બને જો એ બસ એ એક જ આવડે છે એવું. હા જો સકલા અત્યારે આપણે આવી ગયા છે. નાખ રોટલાના કોર નાખ્યો.
ભાખરી નાખું,
હા, એ ગોળ થોડાક નાખ્યો ને રોટલાના. એટલે જો આપણે સકલા ને એના માળા આવ્યા છે.
ભાખરી
જો કેટલા છે માળા, પાંચ સો માળા આપણે ટીંગાડ્યા છે. અને આપણે જો અહીંયા તમને દેખાતો હતો જો ને સકલા સાઈડનું તો મૂક્યું છે. અને પાણી પીવાનું કુંડિયું આવ્યા છે જો, ને તમને બે થાંભલીઓ સળાય ને આ બધા માળા છે એના. તે અત્યારે પાછા નીચે આવ્યા છે. તો ગોળ નાખ્યા મીઠા ખાવા
ભાખરી નાખું સોળીને.
ભાખરી સોળે નાખે છે કા
હમ તમારે કઈ કામે જવાનું ન હોય એટલે આપણે ભાખરીને શાક હવાર કરવાનો હોય ખાલી.
ચીરાવા શિરામણમાં તો સવારમાં શું હોય, ભાખરીને સા હોય તો મજા આવે આપણને. હું હા શીકલા ખાય છે હો મારા રોશની બેન કહે છે શીકલા આવ્યા. તો ફેમિલી તમારા બપોરામાં બાકી હોય તો આવી તો બધા બપોરા કરવા. ચાલો હવે મસ્ત મસ્ત આપણે છે ગરમા ગરમ બપોરા કરવાના છે. તો હવે બપોરા પાણી કરી લઈએ. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો.
તો આપણે બપોરા પાણી કરીને ઊભા થઈ ગયા અને હર્ષિલને હિસકાવી છે એટલે એ ઘડીક ખૂતો રહે. અને અમારે નયન જો ભારો લઈને આયલો આવે છે. જો એન પપ્પાએ જો ભારો સડાયો છે મોટો જબરો. હવે ઓલા કેમ કાલ કેતા તા ઈટુ વાળી કરવાની છે નયન હતા, જો માંડવીનો ઈ ભારો લઈને આવ્યો છે. કા નયન માંડવી લાવ્યો? ઠેક. તો જો આવી કાંક માંડવી છે, આપણે બેઠી નથી હજી, અને હજી તો વાર લાગે, પણ આ છે ને ધોરિયો કરે છે, પાણી પાવાનું છે એટલે પછી ધોરિયો કરવો પડે. તો ધોરિયામાં જે નડે એમ હોય એ કાઢવાની હોય. તો આ જો આ બાજુ હજી પડી છે, આ બધી ધોરિયામાં આડી આવતી હોય એ બધી ઉપાડી નાખી છે. નયનને ભારા ચડાવે છે ખરા તડકાના, અને અત્યારે વાગ્યો છે દોઢ. કા નયન?
આ પછી ને આને ને આમાં ઓછમાં ઓછમાં ફેંકવાના.
હો એ ઓસરી મેક્યું છે.
હો, આ પછી.
હા, એને પપ્પાએ જો એ રૂમાલમાં જો ભારો જબરજસ્ત બાંધી દીધો જો. કા માંડ ઉપડ્યો ને? હા, એવું જ કામ કરાવવાનું છે તાર પાસે. બાળ મંદિરે નથી જાતો ને એટલે સોડ રૂમાલ જા લઈને જા પાછો. જવાનું છે હવે?
હા.
તાર પપ્પાને કેવું સલાખાની ગાહડી બાંધીને ચડાવો. હવે છે નહીં કા નહીં આપણે છે હજી
આ છે. એથી જોયું દેવાનું છે.
ધોરિયો કરવાનો છે.
એથી આ એથી છે.
આ ધોરિયામાં જો નડે એમ વહી કાઢવી પડે, એટલે જો આવી કાંક માંડવી લેતા આવે છે ઢોર હાટું. કા આમાંથી ને આપણે હારા હારા ખોખા હા છોડી નાખ્યું ને જા આવું બીજો ભારો લેતો જા. તડકાનો તું કામ કર્યા રાખ્યો એટલે જલ્દી બુદ્ધિ આવી જાય બાળ મંદિરે જવા માટે. અને આ બાજુ આપણે જો રોશની હુતી છે અને હર્ષિલે હુતો છે, બે બે ભાઈ બેન હુતાસ. તો આપણે આવી ગયા છે પડામાં ખરા તડકાના. તડકો આજ તો બહુ જ છે. અને હર્ષિલ જો પાણીમાં જાવા હાટું જો તમા તોડાવે વિયો ગયો ને હતન ગારાવાળા હાથ કીને નાખ્યા છે. અને આ કાંઈક જો પાણી વાળે છે. અને આપણે જો નયન માંડવી ખેંચીને લાવતો તો ને જો આ અહીંયા ધોરિયો કર્યો છે માંડવી વસાળે હોહરો જો માંડવી વસાળમાં ધોરિયો કર્યો હોય એટલે હોહરી બધી માંડવી કાઢવી પડી હોય. અને નયન હર્ષિલ જાય છે ધોરિયામાં.
જવા દે ને ભલે જતા.
લે કપડા બગાડે,
હા, બગડે.
ભલે બગાડે. આ તમારે કેવું છે ભલે બગાડે એમ બે માં જાય છે કે એકમાં જાય છે?
ચાર પાંચમાં જાય.
ચાર પાંચમાં જાય ઠે.
આના કરતા અત્યારે આ શરીરમાં ફૂટી જાય ને, મોટરનું પાણી આવે તો રે.
હા, અને નયન ને રોશની બે જો ઓલી પડે છે
પાણી વાળી.
પાણી વાળવા નહીં. મને એમ થયું કે લે પાણી પાતી આવું, પછી પાણીનો લોટો ભર્યો. સાંભળો જ ખરા, પાણીનો લોટો ભર્યો પછી પાછો પાણી યારે મૂકી દીધો. હાલતી થઈને ત્યારે સાંભળ્યું કે હાસી ની તો પાણી જ વાળે છે, કઈ તરસ્યા થોડા રે.
આ થોડી વાલ્યો
અને હર્ષિલ જો ધોરિયામાં દેન જાવ છે, એ જાય છે હો. ગયો ગયો ગયો, જો બેડો સપ સપ કરવા. આય આય, શું કરે અધરે જો તો. લે લે, એને મજા આવી જો. આય, હું કર્યું હર્ષિલ? જો જો, એને કેવી રમતી થાય છે. શું કર્યું?
હાલો ફેમિલી, આપણે તો મસ્ત ધુવાડો કર્યો છે. બનતરને એ ખાલી નાખ્યું છે, કારણ કે થોડોક તાપ થઈ જાય ને પછી એમાં માથે લીમડો ને એવું નાખવાનું છે. તો આપણે લીમડો થોડોક લઈ આવી. ધુવાડો છે કે એવો બરો ખરેખર બહુ બરોબર એવો થતો નથી. તાપ થાય થોડોક બનતણ તાપ પકડે જાય પછી ધુવાડો સરખો થાય તો આપણે બધા ઢોરને ધુવાડો ના થાય. અને આપણે લઈ આવી લીમડો, કારણ કે એમાં થોડોક લીમડો નાખવાનો છે. અને આમાં રોશનીબેન જો, હું રોશની કરે રોશનીબેન ટ્રેક્ટર ઉપાડે છે. ટ્રેક્ટર આકાશ, ટ્રેક્ટર આકાશ ન હાલે.
આવે.
તો અમારી નર્સનીબેન ટ્રેક્ટર હાકે છે. અને આ કાંક હાથ ધોવાનું કાંક કરતી લાગે હે. હાથ ધોઈ ને મને વાટવા ગયા એટલે
તઈ ખડ વાઢીને વાઢીને હાથમાં ફરફોલા પડી ગયા, એટલું બધું વાઢ્યું ખડ.
એવું છે. હા, કાલે બે ગાડી અને એક, હા કાલે બનાવ્યો છે એટલે તારે લાકડી બાંધવા જવું હોય તો ઉપાધિ નહીં ને એમ.
કાલનું હોતન વાઢી લીધું. રાખડી બાંધવાનું તો ક્યારે જઈશું? બપોર કેડે જઈશું.
ટાઈમ મળશે, ટાઈમ મળશે ત્યારે જઈશું કા.
આમ તો બપોર પછી જ મુહૂર્ત છે ને, આપણે બેનું ની આવે તો તમને રાખડીઓ બાંધી દે, પછી બપોર પછી આપણે જઈશું.
હા હા
તો હવે વ્લોગ આપણે પૂરો કરી દેવી, નકર ફેમિલીને પછી મજા નહીં આવે જોવાની, બહુ મોટો વ્લોગ થઈ જશે. તો તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈશું.
હા, એ તારું હતું.
તો આજની માટે બસ આટલું જ. જો તમે અમારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી ગયો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો તો જલ્દી જલ્દી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં. ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.